ધાનપુર તાલુકા પંચાયતમાં બાંધકામ શાખામાં વધુ એક નકલી અધિકારી ઝડપાયો. ધાનપુર તાલુકા પંચાયતમાં બાંધકામ શાખામાં પચીસ પચીસ વર્ષથી નકલી એસઓ તરીકે ફરજ બજાવતો નારાયણભાઈ નામનો આ વ્યક્તિ કોણ છે? કોણ છે જેને એને ફરજમાં મૂક્યો છે? આ અધિકારી વર્ષોથી ધાનપુર તાલુકા પંચાયતમાં ફરજ બજાવે છે. કોના કહેવાથી આ વ્યક્તિ એસઓની કામગીરી કરે છે? બાંધકામ શાખામાં ફરજ બજાવતા વ્યક્તિ કોની રહેમ નજર હેઠળ પચીસ પચીસ વર્ષથી બાંધકામ શાખામાં બિલોની હેરાફેરી કરે છે? કયા રાજનેતાના આશીર્વાદથી આ વ્યક્તિ ધાનપુર તાલુકા પંચાયતમાં ફરજ બજાવે છે? છ થી દસ મહિના થવા આવ્યા છે, પણ કોઈ કામના બિલો આજ દિન સુધી મંજૂર થતા નથી. સરપંચો દરરોજ તાલુકા પંચાયતના ધક્કા ખાય છે. કોણ છે આ નારાયણભાઈ? ધાનપુર તાલુકાની બાંધકામ શાખાના બિલો ડોક્યુમેન્ટની હેરાફેરી કરે છે. ધાનપુર તાલુકા વિકાસ અધિકારીને પૂછવામાં આવતા કોઈ ચોખ્ખો જવાબ મળેલ નથી. મીડિયા ટીમે ધાનપુર તાલુકા વિકાસ અધિકારીને પૂછપરછ કરતા તેઓ પ્રમુખના આસિસ્ટન્ટ છે તેમ જણાવ્યું અને મને ખબર નથી કોણ છે આ વ્યક્તિ તેમ જણાવ્યું. આ દાહોદ જિલ્લામાં નકલી કચેરી, નકલી અધિકારી, નકલી કૌભાંડ અને એને કૌભાંડ, આવા કેટલાક નકલી અધિકારીઓ દાહોદ જિલ્લાની અંદર કામ કરતા હશે. આ એક ઉદાહરણ છે. ધાનપુર તાલુકા એસઓ પણ પૂછપરછ કરી, તેઓ પણ કંઈ જવાબ ન આપતા તપાસનો વિષય બની રહે છે. ધાનપુર તાલુકામાં આવા નકલી અધિકારીની તટસ્થ તપાસ થાય તો આવા કેટલાક બોગસ નકલી અધિકારીઓ જબ્બે ચડે તેમ જણાઈ રહ્યું છે.
નોકરી હું બોલે તમારી? પેલા બોલો પેલા. નારાયણભાઈ
બસ બસ બસ.
ચૌધરી સાહેબ, શું નોકરી કરે? આવી
લો ચૌધરી સાહેબ, આપનો નિકાલ કરો. ફાઇનલ.
તમારી નોકરી હું બોલે પેલા બોલ દો. ઊભા રહો, હાથ પકડતા નહીં. કીધું, ચોખ્ખું કીધું તમને.
ના, બસ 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 બસ.
રિપોર્ટર કિશન મોનિયા, દાહોદ.